તો જય માતાજીને જય શ્રી રામ. કેમ છો બધા મારા મિત્રો? અમારા રખડું વિડીયો તમારું સ્વાગત છે. આપણે પાર્સલ લેવા જ્યાં પૂછા કરવા જવાની છે. મેં એક માઇક મંગાવ્યું હોય, ઓલો બોલો અહીંયા રાખવાનું આવે ને માઇક મંગાવ્યું હોય, તો એની પૂછા કરવા જવાની છે કે આવી ગયો કે નથી. એ પૂછતા આવીએ, કેમ કે અવાજ બરોબર આવે બ્લોગમાં ને બધેમાં. તો ભાઈ આપણે અઠવાડિયા પહેલાં ને એક લાયસન્સ બનાવવા દીધું હતું, તો એ લાયસન્સ આવી ગયું હોય અને અત્યારે કચ્છ છે અને કચ્છથી હવે જામનગર આવશે અને જામનગરથી આપણે લેવા જવાનું. એ કાલ કાં પરમદી બે દીમાં જઈશ પાછું જામનગર, એટલે લઈ આવીશ. ને હવે ક્યાંક ગાડી બાડીમાં ચડી જાય. અને ભાઈ અત્યારે જઈએ આપણે ઘર બાજુ, અને આપણા કચ્છમાં અને વરસાદની વાત કરું તો ફૂલ થઈ ગઈ, કાંઈ ઘટે એમ નથી. હમણાં ગયો તો થોડાક દી પહેલે, ત્યાં વરસાદ બહુ હતી ભુજમાં અને એમણે બધે. અને આ ગામમાં કાંઈ સમજાતું નથી, વરસાદ નથી થતી. આજે બધા આ બધા રખડી પડશે નહીં થાય તો ટીનુડિયા. તો હવે વરસી ગયા તો સારું. આ વરસાદમાં આ તળાવ ભરેલું, પણ હજી ફેરે એ પણ ખાલી છે. હજી એમ તો વાંધો નથી, ખડ લીલા છે, પણ વરસાદ ન થાય તો આ બધું પૂરું થઈ જાય. કેમ કે દ્વારકા મસ્ત થઈ ગઈ વરસાદ. દ્વારકાથી કંઈ આ ખંપાળીયા કાંઈ છેટું નથી, સિંગચ નહીં, પણ આ કેમ નથી થઈ કાંઈ સમજાતું નથી. થઈ જાય તો સારું હવે. એટલે આજુબાજુને એકેય ગામમાં નથી થતી એમ. એમ નહીં કે આજ ગામમાં, બાજુમાં ગામ હે એમાંય ક્યાંય નથી. એટલામાં આટલામાં કંઈ ગામડામાં કંઈ વરસાદ જ નથી. આપણે અમારામાં કચ્છમાં હે, બાકી હા એ હે. તો ભાઈ અત્યારે એને હું ઘરે આવી ગયો હું અને મારે હે ને અત્યારે ઓલું પિક્ચર જોવી જમખોડી. હમણાં આમ ટાઇટલ નાખો, જોઈ લેજો.
આ રાણીવાડા ગામ પર એક ડાકણનો પ્રકોપ છે. નવરાતમાં જ્યારે આખું ગુજરાત ગરબાના રમઝટ રમતું હોય છે, ત્યારે આ રાણીવાડામાં ભયનો અંધકાર ફેલાયેલો હોય છે.
રાણીવાડા ગામ, વાડાની જમકુડી.
તો તમે બધા ટાઇટલ જોઈ લીધું હોય મૂવીનું, અને મેં એ મૂવી જોઈ લીધી. અને અત્યારે વાગે છે 5 અને હું જાઉં છું અત્યારે દુકાને ઓલા માઇકની પૂછા કરવા. તો આપણું પાર્સલ તો નથી આવ્યું, પણ વરસાદ આવી ગયો. કહેતા હતા ને વરસાદ નથી આવતો, વરસાદ નથી આવતો. આ જો વરસાદ આવી ગયો. હાલો તો વરસાદનો આનંદ લઈ.